ભુજમાં આવેલ જીકે જનરલ હોસ્પિટલમાં આવેલ બાથરૂમમાં જોવા મળ્યા બિયરના ડબ્બા. આમ આપણે જોવા જઈએ તો ભુજની અદાણી સંચાલિત જીકે જનરલ હોસ્પિટલમાં સિક્યોરિટીની વ્યવસ્થા કડક રાખવામાં આવી છે. લોકોની કડકાઈથી ચેકિંગ કરવામાં આવે છે, સ્પષ્ટ પૂછપરછ કરવામાં આવે છે. તંબાકુ પણ લઈ જવાની મનાઈ હોવા છતાં પણ ટોયલેટમાંથી બિયરના ડબ્બાઓ નીકળ્યા, તે કોની મહેરબાની? શું જી કે જનરલ હોસ્પિટલના કામદારો, ડોક્ટરો તથા અન્ય સ્ટાફના લોકો આ બિયર પીતા હશે? તેવા લોકોમાં સવાલો ઉઠવા પામ્યા છે. આ જી કે જનરલ હોસ્પિટલમાં ઇમરજન્સી ગેટ ઉપર દર્દીઓ તથા દર્દીઓના સગાને જવું હોય છે તો સિક્યોરિટી ગાર્ડ દ્વારા કડક વલણ અને ખંખેરી ખંખેરીને તંબાકુની તથા અન્ય વસ્તુઓની ચેકિંગ કરવામાં આવે છે અને નાના માણસો સમક્ષ કડક વલણ અપનાવવામાં આવે છે. ત્યારે ઇન્શર્ટ કરીને આવતા લોકોને એમ પણ પૂછવામાં નથી કે તમે ક્યાં જાઓ છો, કોને મળવું છે, અને ચેકિંગ પણ તેઓની કરવામાં આવતી નથી. ત્યારે નાના માણસોને દાગીરી પૂર્વક રોકવામાં આવે છે અને તરસાવી તરસાવીને અંદર જવા દે છે. દર્દીના સગાઓને ટિફિન પણ દેવા જવું હોય છે તો તેને સો જાતના સવાલો પૂછવામાં આવે છે. એટલું અંતર લોકોમાં શા માટે રાખવામાં આવતું હોય છે? અને જો આટલી ચેકિંગ થાય છે, તંબાકુ પણ અંદર લઈ જવા દેવામાં નથી આવતી, તો પછી આ ટોયલેટ બાથરૂમમાં બિયરના ડબ્બા ક્યાંથી આવ્યા? જો બધાને ચેક કરી અને એન્ટ્રી આપવામાં આવતી હોય તો પછી આ બિયર અહીંથી નીકળે તે કઈ રીતે શક્ય બની શકે છે? ત્યારે લોકો જણાવી રહ્યા છે કે યા તો સેક્યુરિટી વડાઓની એમાં કોઈ મિલીભગત હોઈ શકે છે, યા તો પછી ત્યાં કામ કાર્ય ડોક્ટરો, નર્સિંગ સ્ટાફ અથવા અન્ય વર્કરોનો કામ હોઈ શકે છે. જો હોસ્પિટલના બાથરૂમમાંથી આ બિયરના ડબ્બાઓ નીકળતા હોય તો પછી અન્ય શું સેફટી હશે? એક તરફ આ હોસ્પિટલ દ્વારા કડક સિક્યુરિટી રાખવામાં આવે છે, જેનાથી કોઈ નશાયુક્ત પદાર્થો અંદર ન લઈ શકે, જેથી અંદર સ્વચ્છતા બની રહે, તો બીજી તરફ આટલી સિક્યોરિટી વચ્ચે જ ટોયલેટ બાથરૂમમાંથી બિયરના ડબ્બા તથા તંબાકુના કાગળો જોવા મળતા હોય છે. ખરેખર આ દ્રશ્યો જોઈને એવું લાગે છે કે અંદર પણ બિયર બારની પાર્ટી થતી હશે, તંબાકુનો સેવન પણ અંદર પેટે ખુલ્લે આમ કરવામાં આવતો હશે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ બિયરના ડબ્બા પીનારાઓ ઉપર કોઈ સજા થશે, કોઈ યોગ્ય પગલાં લેવાશે? આવા સવાલો લોકોમાં ઉઠવા પામ્યા છે. આ બાબતે યોગ્ય નિર્ણય કરી જવાબદારોએ તપાસ હાથ ધરવી જોઈએ તેવું લોકોનો મત છે.